દાદા દાદી, નાના નાની કે પછી મમ્મી પપ્પા પાસેથી વાર્તાઓ સાંભળવી એ દરેક બાળકનો અધિકાર છે અને એમને વાર્તાઓ કહેવી એ વડીલોની ફરજ. પણ અફસોસ, અત્યારે સોશિયલ મીડિયાના જમાનામાં આપણે આ વાર્તાઓ ભૂલતા જઈએ છીએ, બાળકો પોતાનો અધિકાર ભૂલતા જાય છે અને વડીલો પોતાની ફરજ ચૂકતા જાય છે. એમ છતાં પણ એક વર્ગ એવો છે કે જેને આવી જૂની વાર્તાઓ સાંભળવી ગમે છે. અને એક હકીકત છે કે જો મોટાઓને આવી વાર્તાઓની ખબર હશે અથવા તો આવી વાર્તાઓ સાંભળતા હશે તો એ બાળકોને આવી વાર્તાઓ કહી શકશે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે મુખપાટીની લોકવાર્તા પૈકીની એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ. મુખપાટીની લોકવાર્તાઓ વિશે હવે તો તમે માહિતગાર હશો જ, કારણ કે મુખપાટીની લોકવાર્તાઓ એવી વાર્તાઓ છે કે જેની તોલે કોઈ પણ વાર્તાઓ નથી આવી શકતી. આજે આપણે આવી જ એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ, તો તમારા બાળપણમાં ખોવાવા માટે મારી સાથે તૈયાર થઈ જાઓ. એક હતી નગરી અને આ નગરીમાં એક કઠિયારો રહે. નગરીને છેક છેવાડે એક ઝૂંપડી અને ઝૂંપડીને છાલના સાજ. ઝૂંપડીની અંદર બહાર બૈરા છોકરા રખડ્યા કરે અને ઉકરડે પડ્યા ઉજરા કરે. કઠિયારો હવારના પોરમાં કુહાડો લઈ અને લાકડા કાપવા હાલ્યો જાય. બપોરે લાકડાનો ભારો કાપી શહેરમાં જાય. હાંજ પડે ભારો વેચી અને શેર બશેર લોટ લેતો આવે. કઠિયારી રાત પડે રોટલા કરી આપે. બટકું બટકું રોટલો ખાય અને આખાય ઘરના હુઈ જાય અને વહેલી પડે હવાર. ભગવાનને કરવું ને એક વખત વનમાં દવ લાગ્યો, વનરાય હળગી ગઈ. કઠિયારો તો વન વન ભટક્યા કરે, પણ લાકડાનું છોડિયું હાથ ન પડે. બિચારો લાકડા લાવે હું અને ખાય હું? એક એક કરતા 8 દિવસ વીતી ગયા તોય લાકડું હાથ ન પડ્યું. કઠિયારાના બૈરી છોકરાને બટકું ખાવાનું મળ્યું નહીં. આઠમે દિવસે અકળાઈને કઠિયારી કે, લાકડા પાછળ ભટક્યા કરોસ તે મેલોને લાકડામાં આગ, બે પાંચ પંખી મારી આવો તો એને શેકીને પેટ તો ભરીએ, આમને આમ ભૂખ્યા કાંઈ મરી જવા હે? કઠિયારો તો પાછો હાલી નીકળ્યો, પણ આખા વનની વનરાય હરગી ગઈ, એમાં પંખીના પ્રાણ ક્યાંથી બચ્યા હોય? આખા વનને આંટો મારી આવ્યો તોય કઠિયારાને આંખે પંખી તો હું, પંખીનો પોટોય નજરે ન પડ્યો. થાકી પાકીને કઠિયારો સાંજે પાછો હાલ્યો જાય ત્યાં એને કાને રૂડો કંઠ પડ્યો. કઠિયારો કાન માંડીને સાંભળે તો એક બળ્યા ઝીણા વડના ઠૂઠાની બખોલમાં એક પોપટ બેઠો કિલ્લોલ કરે અને મીઠા મીઠા ગીત ગાય. અંધારાને આશરે કઠિયારો પાસે ગયો અને પોપટને પકડી લીધો. પકડીને ઘર તરફ દોટ મૂકી. આંગણામાં ઊભા રહીને હાકલ કરી, લેજે આ પોપટ, રાંધી નાખ હમણાં ને હમણાં, 8 દિવસની ભૂખ તો ભાંગી. પોપટને હાથમાં લઈને જેવી કઠિયારીએ છરી ઉપાડી કે પોપટ તો માનવીની વાચામાં બોલવા લાગ્યો, અરે કઠિયારી, જેવો તને જીવ વાલો એવો મનેય જીવ વાલો, મને કાં મારવા બેઠા? કઠિયારો કે, મારું નહીં તો શું કરું? 8-8 દિવસથી અન્નનો કણ મોઢામાં નથી મૂક્યો, જીવવું કેમ કરીને? પોપટ કે, બસ આટલી જ વાત છે ને, મને મારીને તો તારું પેટનું પડખુંય નહીં ઊંચું થાય, ઈ કરતાં તો મારું કયું કરને તો તારી આખી જિંદગીના દદરના ભૂક્કા કાઢી નાખું.
કઠિયારો કે, કે ને ત્યારે મારી ક્યાં ના છે? પોપટ કે, આજની રાત મને જીવવા દે, હવાર પડે મને અહીંના રાજાની પાસે વેચવા લઈ જાજે. રાજા મારી કિંમત પૂછે તો કહેજે કે પૂછો પોપટને પોતાને, એ જ એના મૂલ કહેશે. કઠિયારો કે ભલે. હવાર પડે કઠિયારો પોપટને લઈને રાજાના મહેલે જઈને ઊભો રહ્યો, પણ કઠિયારાના લઘર વઘર વેશ, એને કોણ પાસે આવવા દે? ચોપદાર છડીદાર ઠેકડા માર્યા કરે અને કઠિયારાને આઘો કાઢ્યા કરે. રાજા બેઠો બેઠો રાજકાજ પતાવે અને દાદ ફરિયાદ સાંભળે. આઘે ઊભા ઊભા એક પોર વીચ્યો તોય કઠિયારાનો વારો ન આવ્યો. કઠિયારો કંટાળીને પાછો વળવાનો વિચાર કરે ત્યાં તો પોપટે કલબલાટ મચાવ્યો, કી ક્વી ક્વી એમ કરીને આખો દરબાર ગજાવી મૂક્યો. ચોપદાર છડીદાર ઘણાય હાથ ઉગાયમાં આખો તાણ્યા, પણ પોપટ અટકે નહીં. દાદ ફરિયાદ સાંભળતા રાજાને કાને અવાજ ગયો. એણે હાકલો કર્યો, અરે આ રાજ દરબારમાં આવો કલબલાટ હેનો? પકડી લાવો કલબલાટ કરનારને મારી પાસે. ચોપદાર છડીદાર પકડીને કઠિયારાને રાજાની પાસે લઈ ગયા. પગે પડીને કઠિયારો કે, મહારાજ, આપને આંગણે રૂડો લાગે એવો એક પોપટ લાવ્યો, પણ મને કોઈ આપની આગળ નહોતો આવવા દેતું. ઊભા રહીને એક પોર કાઢ્યો, હું કરું? રાજા કે, બતાવ પોપટ. કઠિયારે તો લુગડું ઊંચું કરીને પોપટ બતાવ્યો. રાજા નજર કરે તે આખે અંગે લીલો હરિયાળો રંગ અને ડોકે લાલ સિંદોરિયો કાંઠલો, બોરડીના કાંટા જેવી ચાંચ અને દોઢ વેતની બેઠી દડીની કાયા. રાજાની નજર ઠરી ગઈ. પોપટ માથે હાથ ફેરવતા રાજા કે, બોલ, પોપટના શા મૂલ? કઠિયારો કે, પોપટના મૂલ હું શું કહું? પોપટને પોતાને જ પૂછો ને, એ જ કહેશે. રાજા પોપટને પૂછે, બોલ પોપટ, તારા શા મૂલ? પોપટ કે, 1000 સોના મહોર. રાજા કે, દોઢ વેતના પંખીના મૂલ 1000 સોના મહોર? ગાંડો થયો કે હું? પોપટ કે, ના મહારાજ, 1000 મૂલ તો હજી ઓછા છે. મારી કિંમત સોના મહોરે ન હોય, આ તો કઠિયારાને કારણે કિંમત માંડી. રાજા કે, એવા તારા શું ગુણ કે તારી કિંમત પણ ન અંકાય? પોપટ કે, આખોય દિવસ તમારો આનંદમાં કાઢું. દિવસ ઉગી રાત કેમ પડે એની ખબરેય ન પડવા દઉં. કિલ્લોલ કિલ્લોલ કરી દઉં. વધારામાં કોઈ ન કરી દે એવા કામ કરી દઉં. રાજાને તો આઠ રાણી, પણ આઠેય અવળચંડી. એક આડી હાલે તો બીજી અવળી હાલે, એક મોં મચકોડે તો બીજી ડોળા તાણે. એકેયના ઉપર રાજાનું મન ઠરે નહીં. બિચારો એકલો બેઠો દિવસ વિતાવે. એને થયું કે એકલા દિવસ વીતતો નથ, ત્યાં પોપટ મારે દી ગઢાણો થહે. તરત રાજાએ કઠિયારાને 1000 સોના મહોર ગણી દીધી અને પોપટને રાખી લીધો. પોપટને માટે રાજાએ રૂડું રૂપાળું પાંજરું બનાવ્યું. પાંજરાને હોનાના હળિયા બનાવ્યા અને હીરા માણેકની બેઠક બનાવી. પાંજરાની અંદર હાચા આરસની વાટકીઓ મૂકી દીધી. પોપટને માટે આખો ઓરડો કાઢી દીધો અને ઓરડામાં રાજાએ પોતાની બેઠક માંડી દીધી. પોપટના રૂપ રંગ જોઈને રાજાએ પોપટનું નામ નીલમણિ પાડ્યું.
રાજકાજ પતાવી રાજા પોપટની પાસે આવી પહોંચે અને પાંજરું પકડીને બેહી જાય. પોપટ એક દિવસ ગીત ગાય, બીજે દિવસે વાત માંડે, એક દિવસ ભગવાનના રૂડા રૂડા નામ જપે તો બીજે દિવસે આખા ઓરડામાં ઠુમક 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 નાચે. રાજાને આખો દિવસ આનંદ કિલ્લોલ કરાવે. સવારથી હાંજ અને હાંજ કેમ પડી જાય એ તો ખબરેય ન પડવા દે. રાજાના અંગ ઉપર આનંદના લોહી ચડતા જાય. પણ અવળચંડી આઠ રાણીઓથી એ કેમ દેખ્યું જાય અને કેમ ખીમું જાય? રાજા તો પોપટને ઓડે જ થાળ મંગાવીને જમી લે, ત્યાં તો પલંગ પાથરી ત્યાં ને ત્યાં પોઢણ કરે. રાણીવાસની સામે તો નજરેય ન કરે. આઠેય રાણીઓની આંખમાંથી પોપટની સામે ઝેર વરસ્યા કરે. પણ કરે હું? રાજા પોપટથી ઘડી પલ પણ આઘો ન જાય. આઘો જ ન જાય તો કરવું હું? હાથ આવે તો પોપટના પીછે પીછા વીખી નાખે, પણ પોપટ હાથ આવે શેનો? હવે એક દિવસ રાજા તો શિકારે ઉપડ્યો. શિકારમાં આઠ આઠ દિવસના રોકાણ. વનવગડાની રખડપટ્ટીમાં પોપટને રાજા ક્યાંથી હારે લઈ જાય? જાતા જાતા રાજાએ આઠેય રાણીઓને બોલાવી અને એકના હાથમાં પોપટ હોઈપો, એકને પોપટનું પાણી હોઈપું, બીજીને ફળફૂલ હોઈપા, ત્રીજીને નાવણ ધોવણ, ચોથીને પલંગ પથારી, એમ હાથેયને પોપટની હાચવણીના કામ હોપી અને રાજા શિકારે હાલી નીકળ્યો. રાણીઓને તો જોતું તું અને મળી ગયું. જ્યાં રાજા નગરને પાદર પહોંચ્યો કે આઠેય રાણીઓ પોપટના ઓરડામાં ગઈ. હમણાં પોપટને પકડીએ અને એના પીછે પીછા પીખી નાખીએ એમ વિચાર કરતી હાલી જાય તે એક રાણી કહે, ઊભી રહ્યો બેનો, આપણે છીએ આઠ અને પોપટ એક. પોપટને મારશે કોણ? નક્કી કર્યા વગર આંખો મીચીને દોડ્યું ક્યાં જાવસ? બીજી કે, વાત તો સાચી, આપણે તો ઉતાવળે દાટો લીધો જ ને, ઉતાવળમાં મૂળ વાત વિચારવી જ ભૂલી ગયા. ત્યાં ત્રીજી કે, પણ એમાં ક્યાં મોટા વેદ ભણવાસ? આપણે જઈને પોપટને પૂછવું કે આપણામાંથી સૌથી વધારે રૂપાળી અને સૌથી વધારે કદરૂપી કોણ? જેને સૌથી વધુ રૂપાળી કે એ પોપટને પકડી રાખે અને જેને સૌથી વધુ કદરૂપી કે એ પોપટને પીખી નાખે. બરાબર છે, બરાબર, બરાબર છે, એમ કહેતી આઠેય રાણીઓ પોપટના ઓરડા તરફ હાલી દોડવા લાગી. ઓરડે પહોંચીને ધડ બારણા ઉઘાડ્યા અને પટ કરતું પોપટનું પાંજરું હાથમાં લીધું. પિંજરાને પકડીને કે, બોલ રે નીલમણિ, અમારા આઠમાંથી સૌથી રૂપાળું કોણ અને સૌથી કદરૂપું કોણ? પોપટ રંગ પારખી ગયો. પોપટ કે, વાત ઘણી મોટી, એનો જવાબ એમને એમ તો કેમ અપાય? તમે હેઠા તો બેહો, શ્વાસ ખાવ એટલે નિરાંતે વાત કરું. રાણીઓ જેવી હેઠી બેઠી કે પોપટે મીઠું મીઠું ગાન શરૂ કર્યું. કલકલ કલકલ કંઠે ગાય અને ભાત ભાતના સૂર સંભળાવે. ગાનની મીઠાશમાં આઠેય રાણીઓ ગરકાવ થઈ ગઈ અને બેઠા બેઠા રાત પડી ગઈ. રાત પડી કે આઠેય રાણીઓ પાછી ફરી.
બીજો દિવસ થયો. ફરી પાછી રાણીઓ પોપટને મારવા હાલી. તરત પોપટે અગમ નિગમની વાત માંડી. રાણીઓ તો સાંભળવા બેહી ગઈ. બેઠા બેઠા રાત પડી ગઈ. આમ બીજો દિવસ પૂરો થઈ ગયો. ત્રીજે દિવસે પોપટે રામ નામ લીધા. ચોથે દિવસે ઠુમક ઠુમક નાચ કર્યા. આમ કરતા કરતા 7 દિવસ સુધી પોપટે રાણીઓને થંભાવી રાખી. હવે આઠમે દિવસે એક રાણી કે, આજનો દિવસ જો વીતશે ને તો આવતીકાલે રાજા સાહેબ આવી પહોંચશે. આપણે હાથ ઘસતી રહી જાહું. આજ તો કાનમાં પૂમડા ભરાવો કે પોપટનો કંઠ કાને જ ન પડે અને આપણે બેહી જ ન રહીએ. પોપટને મારીને પાછા ફરીએ ને તો જ હા, નકર ના. આઠેય રાણીઓ કે હાવ હાચી વાત, હાવ હાચું કીધું. તરત જ આઠેય રાણીઓએ કાનમાં પૂમડા ભરાવ્યા. પોપટના પિંજરાને પકડીને કે, બોલ નીલમણી, અમારામાંથી સૌથી વધારે રૂપાળું કોણ અને સૌથી વધારે કદરૂપું કોણ? પોપટે તો કલકલ કલકલ કંઠે ગાવું શરૂ કર્યું, પણ કોઈને કાને કંઠ પડે તો સાંભળે ને. રાણીઓ તો કયાત કરે, જવાબ દે, જવાબ દે. પોપટ કે, જવાબ તો દઉં, હું તો પોપટ નીલમણી, મારાથી અધૂરો જવાબ કેમ દેવાય? મને બહાર કાઢો તો તમને આગળ જોઉં, પાછળ જોઉં, પૂરેપૂરા જોઈને પછી જવાબ દઉં. પોપટને બહાર કાઢે તો પોપટ ઉડી જ જાય ને. પણ એક રાણી કે, કરો બારી બારણા બંધ અને કાઢો પોપટને બહાર, ભલે પૂરેપૂરા જોઈને જવાબ દે. બારી બારણા બંધ કરીને પોપટને બહાર કાઢ્યો કે પોપટે અડખે પડખે નજર ફેરવી લીધી. નજર ફેરવીને રાણીઓની આગળ જોયું, પાછળ જોયું, ધારી ધારીને અંગ જોયા, જોઈ અને મોં મચકોડ્યું, નાક નસકોર્યું. આડું જોઈને કે, તમે આઠે આઠ કદરૂપના કોથળા છો, કોથળા. સાત સાગર ને 13 નદી પાર રહેતી પુષ્પાવતી પદમણીના ડાબા પગના અંગૂઠા જેવાય તમારા મોઢા નાથ. સાંભળતા વેત આઠેય રાણીઓને પગની ઝાળ માથે લાગી ગઈ. આઠેય ઉઠીને જેવી પોપટને મારવા દોડી કે પોપટે અંગને હંકોડી દડા જેવું કર્યું, ખાળમાંથી સરકીને બહાર નીકળી ગયો. અંધારામાં આઠેય રાણીઓ એકબીજાની હારે ભટકાઈ પડી. પોપટ ઉડતો ઉડતો કઠિયારાની ઝૂંપડીમાં ઘૂસી ગયો. કઠિયારાને કે, મને હંતાડી રાખ, ગયે વખતે 1000 સોના મહોર અપાવીને આ વખતે 1 લાખથી વાત. અને કઠિયારે પોપટને હંતાડી દીધો. અડધી ઘડીએ રાણીઓ ઊભી થઈ. એક કે, હવે હવે શું થાહે? પોપટ જીવતો ગયો ઈ ભારે થઈ, પાછો આવીને રાજાને વાત કરશે તો રાજા આપણને જાનથી મારી નાખશે. બીજી કે, એમાં મૂંઝાવ છો હું? મેલને ચારેય ફરતા તીર કામઠા લઈને માર મૂકી દ્યો મારા. પોપટને દેખે કે વીંધી જ નાખે, મહેલમાં પગ મૂકે જ શાનો? બીજી રાણીઓ કે, હાચી વાત, હાચી વાત. અને તરત તીર કામઠા લઈને મહેલ ફરતા મારા મૂકી દીધા. 8 દિવસ પૂરા થયા અને રાજા શિકારેથી પાછો ફર્યો. બખ્તર પાખર છોડ્યા ન છોડ્યા પોપટને ઓરડે આવીને ઊભો રહ્યો. પણ આવીને જુએ તો ઓરડો ઉઘાડો, પિંજરું ખાલીખમ. અને એની એ જ ઘડીએ રાણીઓને બોલાવીને એણે પૂછ્યું, મારો નીલમણી ક્યાં? આઠેય રાણીઓ કે, મહારાજ, પંખીને તો પાંજરે પુરાવું ગમે, તમે શિકારે ઉગમણા ગયા ઈ તો ઉપડ્યો હાથમણો. આજે 8-8 દિવસથી અમે એના નાવણ ધોવણ ને ભોજન બિછાવણીની તૈયારી કરતા બેઠા રહ્યા, પણ એ આવે શેનો? રાજાને ગળે વાત ન ઉતરી, પણ શું કરે? પોપટ વિના રાજાનો દિવસ જાતો નથી. ખાતો નથી, પીતો નથી, આખો દિવસ નીલમણી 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 બસ એમ ઝંખ્યા કરે. પ્રધાનને થયું કે આમ ને આમ રાજા કાં તો ગાંડો થઈ જાહે અને કાં તો પ્રાણ છોડશે. તરત એણે દાંડી પીટાવી કે જે કોઈ નીલમણી ગોતી દે એને લાખ સોના મહોરનું ઇનામ. કઠિયારો પોપટને લઈને રાજાના મહેલે હાલ્યો, પણ મહેલથી 8 ડગલા દૂર હતા ત્યાં પોપટે ડોક ડબકાવી અને નજર કરી. જુએ તો મહેલની ચારે કોર તીર કામઠા લઈને મારા ઊભા રહી ગયા. તરત ઈ કઠિયારાને કે, તારો ને મારો જીવ વાલો હોય ને તો પાછો વળ, તારી કે મારી ખેર નથી, ઘર ભેગો થઈ જા તો જીવ પણ બચશે અને લાખ સોના મહોર અપાવવી એ તો મારે માથે. કઠિયારો પાછો ફર્યો. બીજે દિવસે પોપટ ઉડીને વનમાં ગયો અને એક ઊંચી જાતના અગરુનો હાથ એકનો કટકો કાપી આવ્યો. અગરુનો કટકો 80 હાથ હડખે પડખે ફોરમ ફફરાવે અને ખરે ઉનાળે શિયાળાની શીતળતા પાથરે. કઠિયારાને અગરુમાંથી એક વેતનો કટકો કાપીને પોપટ કે, લઈ જા રાજા પાસે, એના મૂલ પૂછે તો કહેજે કે આમાં તે હું મૂલ અને આના તે હું માલ. આનાથી ઊંચી જાતના 8-8 અગરુના કટકા મારે ઘરે પડ્યા, પણ અહીંયા લાવું તો એની ફોરમે આખું ગામ ગાંડું થાય. તમે જ મારા ઘરે આવીને જોઈ જાઓ અને અગરુને પોતાને જ પૂછીને મૂલવી જાઓ. કઠિયારો અગરુનો કટકો લઈને રાજાના મહેલે ઉપડ્યો. આવું સરસ અગરું જોઈને તરત એને રાજા પાસે ઊભો કર્યો. નીલમણી, નીલમણી, નીલમણી એમ જપતા રાજાને નાકે વાસ ગઈ કે એની આંખ ઊંચી થઈ. કઠિયારાને પાસે બોલાવ્યો. અગરુનો કટકો હાથમાં લઈને કે, બોલ, તારા અગરુના મૂલ શા, બોલ. કઠિયારો કે, મહારાજ, આ અગરુના તે શા માલ? આનાથી ઊંચી જાતના 8-8 અગરુના કટકા મારે ઘરે પડ્યા, પણ અહીંયા જો લાવું ને તો એની ફોરમે આખું ગામ ગાંડું થાય. તમે જ મારા ઘરે આવીને જોઈ જાઓ, અગરુને પોતાને જ પૂછીને મૂલવી જાઓ. અગરુને ફોરમ અને શીતળતાથી રાજી થઈ અને રાજા અગરું મૂલવવા ઘોડે ચડીને કઠિયારાના ઘરે આવ્યો. ઝૂંપડી આવતા ચોપદાર અને છડીદારને 80 હાથ આઘા રાખ્યા. એકલા રાજાને લઈને કઠિયારો ઝૂંપડીમાં હાલ્યો. એક હાથ અગરુનો કટકો પડેલો એને સામે આંગળી ચીંધીને કે, પૂછી લ્યો અગરુને એના મૂલ. રાજા કે, બોલ અગરુ, તારા મૂલ શા? અગરુમાં બખોલ કરીને હંતાય બેઠેલો નીલમણી કે, મહારાજ, જાળવનાર હોય તો ફૂટી કોડીએ વેચાવ અને ન જાળવનાર હોય તો કરોડ સોનેય ન વેચાવ. રાજા તો તરત નીલમણીનો કંઠ ઓળખી ગયો. અગરુને પકડીને કહે, નીલમણી, નીલમણી, તું ક્યાં છો? બોલ બોલ બોલ, મારા જીવનના આધાર. તરત નીલમણી બહાર આવ્યો ને રાજાએ એને હૈયે ચાપ્યો. રાજાને હૈયે હરખ માતો નથી અને નેણમાં નીર હમાતા નથી. નીલમણીને કે, હાલ હાલ આપણે મેલે. નીલમણી કે, મહેલે તો મરવા દાવવું ને, તમે મૂકીને હાલ્યા જાવ શિકારે અને પાછળથી મારે વેરી વચ્ચે વસવું. વેરીના હાથે મરું ઈ કરતાં તો તમે જ મને મારી નાખો ને, એટલે મારે મન તો નિરાત. રાજા કે મારા રાજમાં તારા વેરી કોણ? નામ દે એટલે નિકંદન કરું. પોપટ કે નામ દઈને શું કરું? ઘરમાં જ વેરી વસતા હોય તે ઘરમાં કંકાસ ક્યાં નાખવા? રાજાએ ફરી ફરીને વાત પૂછી કે પોપટે જે વીતી હતી એ બધી વર્ણવી બતાવી. સાંભળતા વેત રાજા ધગી ઉઠ્યો, આંખો ખેંચાઈ ગઈ, અંગ હજ્જર થઈ ગયા, અક્કડ થઈ ગયા. એણે ત્રાડ મારી, અરે છે કોઈ હાજર? અને 80 હાથ આઘે ઉભેલા ચોપદાર છડીદાર પુકારી ઉઠ્યા, હા મહારાજ, હા. એક કરતા 21. રાજાએ હુકમ દીધો, જાઓ મહેલે જાઓ અને આઠેય રાણીઓને આ ને આ ઘડીએ અહીંયા હાજર કરો. ચોપદાર તો છડીદાર ઊભા ઊભ દોડ્યા, આઠેય રાણીઓને હાજર કરી. ત્યાં ને ત્યાં હજામ કુંભાર બોલાવ્યા. હજામ પાહે આઠેય રાણીઓને માથે મુંડા કરાવ્યા, મુંડાની માથે ચૂનો ચોપડ્યો અને કુંભારને હાથે ગધેડા માથે ઓળે માઢે બેહાડી દીધી અને કતિકા માર્યા. ખો ખો એમ કરતા ગધેડા ભાગી છૂટ્યા અને આઠેય રાણીઓને લઈ અને વનવાગડામાં મૂકી આવ્યા. રાજા તો નીલમણીને લઈને પાછો મહેલે આવ્યો. નીલમણી આવતા મહેલ તો મરકવા લાગ્યો, ઓડે ઓડે આનંદ પથરાઈ ગયો. આખો દિવસ રાજા નીલમણીની પાસે ગીત ગવડાવે, વાતો કરે, આનંદ કિલ્લોલ કરાવે. દિવસ ઉગી રાત કેમ પડે એની રાજાને ખબર ન પડે. આમ કરતા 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 આનંદ અને કિલ્લોલમાં 8 દિવસ વીતી ગયા. એટલે નવમે દિવસે રાજાને એક વિચાર આવ્યો અને રાજાએ નીલમણીને કે, હે નીલમણી, તને કહું, તે કંઈક રાણીઓને વાત કરેલી કે 7 સાગર ને 13 નદી પાર રહેતી પુષ્પાવતી પદમણીના ડાબા પગના અંગૂઠા જેવાય તમારા મોઢા નથ, ઈ સાચી વાત છે? અને જો એ સાચી વાત હોય તો એના રૂપ કેવા હશે? ઈ અહીંયા હોય તો? મને આવો કંઈક વિચાર આવ્યો છે નીલમણી. અને નીલમણી આ સાંભળી રહ્યો. શું આ પદમણીની વાત સાચી હશે? અને જો એ સાચી હશે તો રાજા પદમણીને મેળવી શકશે? શું નીલમણી એની મદદ કરશે? મદદ કરી અને રાજા રાણીને નીલમણી સુખેથી રહેશે કે વાર્તામાં ઘણા બધા પડાવ આવશે? એ બધા જ સાંભળવા માટે તમારે બીજા વિડીયોની રાહ જોવી પડશે, કારણ કે વાર્તા ખૂબ જ રસપ્રદ અને લાંબી છે. મિત્રો, તમને જો આ વાર્તા સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા ભાગની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.